ભવનાથ મહાદેવ મંદિરમાં આવેલ મૃગીકુંડમાં નાગા સંન્યાસીઓ દ્વારા કરવામાં આવેલા શાહી સ્નાન બાદ આજે વિધિવત રીતે મહાશિવરાત્રીનો પર્વ પૂર્ણ થયો, ત્યારે પરંપરા મુજબ આયોજિત થતી આવતી રવેડીના દર્શન કરવા માટે શિવભક્તો ઉમટી પડ્યા હતા. મહત્વનું છે કે મહાશિવરાત્રીનો પાવન પર્વ ભવનાથની ગિરી તળેટીમાં આદિ અનાદિ કાળથી સનાતન ધર્મની પરંપરા મુજબ રવેડીનું આયોજન કરવામાં આવે છે, ત્યારે તમામ સાધુ સંતો ટ્રેક્ટર પર શાહી સવારી કાઢે છે. આ દરમિયાન નાગા સાધુઓ અંક કરતબો, તલવારબાજી અને લાઠી દાવ કરે છે. સાધુ સંતો નાગા બાવાઓના દર્શન કરી મેળામાં આવેલા ભાવિ ભક્તો ધન્યતા અનુભવતા હોય છે. કહેવાય છે કે શિવની અનુભૂતિ અને શિવની કૃપા પ્રાપ્ત કરવા માટે આખું વર્ષ શિવ ભક્તો મહાદેવની રવેડીની રાહ જોતા હોય છે, ત્યારે ભવ્યાતિ ભવ્ય રવેડી સાથે મહાશિવરાત્રીના આ મહાપર્વને લોકોએ ધામધૂમપૂર્વક ઉજવ્યું હતું. આ વર્ષે શિવભક્તોએ પણ ખૂબ મોટી સંખ્યામાં ભવનાથ ક્ષેત્રમાં આવી રવેડીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.